બનાસકાંઠા જિલ્લામાં પ્રાથમિક શિક્ષકોનો ભરતી કેમ્પ યોજાયો. કાણોદર ખાતે ધોરણ છ થી આઠના ભાષા અને સામાજિક વિષયના શિક્ષકો માટેનો ભરતી કેમ્પ યોજાયો. બસો એક્યાસી શિક્ષકોની ભરતી પ્રક્રિયા હાથ ધરાઈ. બનાસકાંઠા જિલ્લામાં પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની ઘટ પૂરી કરવા માટે શિક્ષકોની ભરતી પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, જેમાં દિવાળી બાદ બુધવારે કાણોદર ખાતે આવેલી પ્રાથમિક શાળામાં ધોરણ છ થી આઠમાં ભાષા અને સામાજિક વિષયના બસો એક્યાસી શિક્ષકોની ભરતી પ્રક્રિયા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ડોક્ટર વિનુભાઈ પટેલની ઉપસ્થિતિમાં હાથ ધરાવવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં શિક્ષકની નિમણૂક મેળવવા માટે શિક્ષકો અને તેમના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. શિક્ષણ વિભાગ દ્વારા જિલ્લાની શાળાઓમાં પડી રહેલ શિક્ષકોની ઘટને લઈને ભરતી પ્રક્રિયા હાથ ધરી છે, જેમાં દિવાળી અગાઉ શિક્ષણ વિભાગ દ્વારા ધોરણ એકથી પાંચમાં એક હજાર ત્રેપન જ્ઞાન સહાયકોની ભરતી પ્રક્રિયા કરવામાં આવી હતી, જેને લઈને બનાસકાંઠા જિલ્લાની એક પણ શાળામાં શિક્ષકની ઘટ ન પડે તેને લઈને શિક્ષણ વિભાગે મહત્વપૂર્ણ નિર્ણય લઈને શિક્ષકોની ભરતી કરી છે. સમગ્ર મામલે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ડોક્ટર વિનુભાઈ પટેલે જણાવ્યું હતું કે બનાસકાંઠા જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની ઘટ મામલે રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લઈને બનાસકાંઠામાં શિક્ષકોની ભરતી માટેની પ્રક્રિયા હાથ ધરી છે, જેમાં દિવાળી પહેલા ધોરણ એકથી પાંચમાં એક હજાર ત્રેપન જ્ઞાન સહાયક શિક્ષકોની ભરતી કરવામાં આવી હતી, જ્યારે બુધવારે ધોરણ છ થી આઠમાં ભાષા અને સામાજિક વિષય માટે બસો એક્યાસી શિક્ષકોની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. એટલે હવે સમગ્ર જિલ્લામાં કોઈપણ શાળામાં શિક્ષકોની ઘટ વર્તાશે નહીં અને બાળકોને પૂરતું શિક્ષણ પણ મળી રહેશે. સાથે સાથે આગામી સમયમાં ગણિત વિજ્ઞાનના શિક્ષકો માટેની પણ ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.
ઓકે સર, આજે શિક્ષકોની ભરતી પ્રક્રિયા શરૂ થઈ છે. કેટલા શિક્ષકોની ભરતી કરવાની છે અને કયા પ્રકારની કામગીરી ચાલી રહી છે?
બનાસકાંઠા જિલ્લામાં શિક્ષકોની જે ઘટ હતી એ સંદર્ભે શિક્ષણ વિભાગ દ્વારા આજે ધોરણ છથી આઠના ભાષા અને સામાજિક વિષયના બસો ને એક્યાસી જેટલા નવા શિક્ષકોની નિમણૂકની કાર્યવાહી હાલ ચાલુ છે. શિક્ષણ વિભાગ દ્વારા દિવાળી પછી બીજા સત્રમાં તમામ સ્કૂલોમાં જે ઘટતા શિક્ષકો હોય એની પૂરતા કરવા માટેની કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી છે. દિવાળી પહેલાં અમે ધોરણ એકથી પાંચમાં એક હજાર ને ત્રેપન જેટલા જ્ઞાન સહાયકની પણ નિમણૂક કરી દેવામાં આવી છે. એટલે પ્રાથમિક શાળામાં એક પણ વર્ગ શિક્ષક વગરનો ન રહે એ પ્રમાણેનું આયોજન શિક્ષણ વિભાગ દ્વારા કરી દેવામાં આવ્યું છે અને બધાની નિમણૂકની કાર્યવાહી આજે પાંચ વાગ્યા સુધીમાં પૂર્ણ થઈ જશે. સો જેટલા વધુ શિક્ષકો ગણિત વિજ્ઞાનના એ આગામી આપણને એક મહિના પછી મળશે. એટલે લગભગ જિલ્લાની તમામ શાળાઓમાં જે શિક્ષકોની ઘટ હતી એ શિક્ષણ વિભાગે પૂર્ણ કરી દેવામાં આવ્યું છે.